અમદાવાદથી લંડન જઈ રહેલા એ પ્લેન ક્રેશની ઘટનામાં ઘણા ખરા લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. અહીંયા ઈશ્વરથી ફરિયાદ ફક્ત એટલી છે કે આ દરેક લોકોને આ પ્રકારનું મોત નહોતું નસીબ થવું જોઈતું, પરંતુ ઈશ્વર કરે એમાં કોઈ ખોટ પણ હોતી નથી એવું લોકો કહે છે, પરંતુ આમાં મને સ્પષ્ટ ખોટ લાગી રહી છે, કારણ કે એક સાથે આટલા બધા લોકોના જીવ જવા એ સામાન્ય બાબત નથી. ડીએનએ ટેસ્ટ કર્યા પછી લોકોના પરિવારજનોને તેમના મૃતદેહો સોંપવામાં આવ્યા છે. કઠલાલના નગરપાલિકાના પૂર્વ પ્રમુખ એવા પ્રશાંતભાઈ પટેલનો મૃતદેહ કઠલાલ લાવવામાં આવ્યો છે. પૂર્વ પ્રમુખ પ્રશાંતભાઈના મૃતદેહને કઠલાલ લઈ જવામાં આવ્યો. આખા જ ગામમાં અરેરાટી વ્યાપી ગઈ, આખા ગામમાં શોકની લાગણી પ્રસરી જવા પામી છે. અમારા સંવાદદાતા ઇમરાન વહોરા ત્યાં ઉપસ્થિત રહીને આખી જે ન્યૂઝ છે તે કવર કરી છે, જુઓ.
ઘટનાની અંદર કઠલાલ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પ્રમુખનું જે નિધન થયું હતું, આજે જે પૂર્વ પ્રમુખ જે પ્રશાંતભાઈ ડી પટેલનો જે મૃતદેહ છે તેમના માદરે વતન લાવવામાં આવ્યો હતો. ત્યારે આપણે કેમેરાની અંદર લાઈવ દ્રશ્ય બતાવી દઈએ કે હાલ તો જે કઠલાલના જે ગ્રામજનો છે, હાલ તો સમગ્ર ગ્રામજનો અહીંયા પ્રશાંતભાઈ પટેલના ઘરે જે ઉપસ્થિત થયા છે અને હાલ તો સમગ્ર કઠલાલ પંથકની અંદર શોકનું મોજું ફરી વળ્યું છે. જો ખાસ કરીને પ્રશાંતભાઈ પટેલની જો વાત કરવામાં આવે તો કઠલાલ નગરપાલિકાની અંદર સૌ પ્રથમ ઓલ ગુજરાતની અંદર સમાજવાદી પાર્ટીની સરકાર બેસાડનાર એવા પ્રશાંતભાઈ ડી પટેલનો આજ રોજ કઠલાલ વિમાન પ્લેન ક્રેશની અંદર જે એમનું મોત થયું ત્યારે તેમનો મૃતદેહ પોતાના માદરે વતન લાવવામાં આવ્યો હતો, ત્યારે સમગ્ર પંથક હિપકે ચડ્યું હતું અને આ મૃતદેહ તેમના માદરે વતન લાવતા હાલ તો પોલીસ પ્રશાસન દ્વારા તેમના મૃતદેહને અંતિમ સંસ્કાર કરવામાં આવ્યો હતો. Live twenty four news સાથે ઇમરાન વોરા, KHEDA, કઠલાલ.